ड्राई फ्रूट, गरम मसाला, अनाज, कटोल तेंदुलकरेक जातनी घर जरूरी आतनी वस्तुओं खरीदवा विश्वासपात्र दुकान इटले पारस प्रोविजन स्टोर, हेकानू पारस मेडिकल स्टोर नी बाजुमांग, भट मार्केट, मुख्य बाजार, पालेज, जिलो, भरूच मद्रेसा प्राथमिक शारा अनेके के वायके मेमोरियल हाई खाते रमतोत्सव खा� મદ્રેસા પ્રાથમિક શાળા અને કે વાયકે મેમોરિયલ હાઈસ્કૂલ હથુરન ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે માં તારીખ 30, 31 અને 1 ફેબ્રુઆરી સુધી 3 દિવસનો રમતોત્સવ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. જે માં શાળાના પ્રમુખ ઇકબાલભાઈ મુલ્લાંગ, ઇબ્રાહિમભાઈ ભૈયાત અને હનીફભાઈ મુલ્લાંગ, સ્ટારવલા ના હસ્તે કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. सौ प्रथम किरात प्रार्थना रजू कर रमतोत्सव की शुरुआत कर धोरण पहली बार ना विद्यार्थियों माटे जुदी जुदी रमतो जेवी संगीत खुशी बोल कलेकट गेम फुग्गा दौड़ फुग्गा फूड, कप रेस सर्कल संगीत खुशी बटाका रेस लींबू चमची बास्केट बोल पिकअप बोटल बिस्किट खाव सोए दोरो पासिंग द पीलो लूडो જેવી વિવિધ રમતો દ્વારા વિદ્યાર્થીઓએ પોતાનું ખેલ પ્રદશિત કર્યું હતું આ પ્રસંગે શાળાના શિક્ષકો બહેનો અલમિના બેન હવા બેન અસ્મા બેન ફરાહાના બેન અને કુલસુમ બેને કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી વિજેતા થયેલ વિદ્યાર્થીઓને ફરઝાના બેન બોરડીવાલા તરફથી ઇનામ આપવામાં આવ્યું હતું કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના આચાર્ય સુલેમાનભાઈ જાંગડા દ્વારા કરવામાં આવ્યું હતું

आकिब भाई मुल्लां તેમજ ફિરોજભાઈ મમુજી દરરા આચાર્ય શ્રી અને શિક્ષકોની સેવાઓને બિરદાવી હતી વિજેતા થયેલ દરેક વિદ્યાર્થીઓને તારીખ 9 ફેબ્રુઆરી 2025 ના રોજ ઇનામો અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ વાલીઓ તેમજ શિશુ એક અને શિશુ બે ના બાળકોએ સફળ કાર્યક્રમને નિહાળ્યો હતો ઇમરાન ખાન પઠાણ માંગરોળ आपनी व्यवसायिक તેમજ અન્ય કોઈ પણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઇમ્સ YouTube ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરવા માંગો હશે કોન્ટેક્ટ નંબર 90339104707016773779 લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઇમ્સ YouTube ચેનલને સબ્સ્ક્રાઇબ કરો